તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો બે દિવસ પછી આપણે વિડીયો બનાવ્યા છે, કારણ કે બે દિવસથી બહુ વરસાદ પડતો હતો તો આપણે વિડીયો નહોતા બનાવતા. એવું નથી મિત્રો, વિડીયો બનાવ્યો પણ નહીં મૂક્યો, અધૂરો રહ્યો, કારણ કે કામ ઉપર ગયા હતા, રાત્રે મોડા આવે એટલે વિડીયો પૂરો થયો નથી, એટલે અધૂરો વિડીયો મૂક્યો નથી. તો સવાર સવાર મિત્રો નહીં ધોઈને તૈયાર થઈને આપણે આવી ગયા છીએ અહીંયા અને મોરલો ટહુકાર કરે છે, કારણ કે આજે છે અષાઢી બીજ, રથયાત્રા છે આજે મિત્રો, અને આજે રામાપીરની બીજ છે. તો તમારે બધા લોકોને જય રામાપીર, જય જગન્નાથ. અને મિત્રો સવાર સવારમાં આપણે નહીં ધોઈને ખેતરમાં આવી ગયા છીએ. તો ચાર પાંચ દિવસથી મિત્રો સાપરું હમણાં ઊભું છે, આપણે સાપરું કરવાનું તાટપત્રી પણ લાવી દીધી છે, પણ વરસાદ એટલો પડતો હતો બે ત્રણ દિવસથી સવાર સવારમાં, તો કામ કરવાનો મેળ આવ્યો નથી. પણ આજે મિત્રો આવ્યા છીએ, અષાઢી બીજ છે, જવાનું છે સાંજે બહારગામ, પણ એ પહેલાં અત્યારે બપોર સુધી ઘરે છીએ, તો સાપરાનું જેટલું કામકાજ પતે એટલું પતાવી દઈશું અત્યારે આપણે. તો અહીંયા ઉપર મૂકવા માટેના વળા બે ત્રણ ખૂટે છે, તો આપણે અત્યારે કાપવા જશું. કાપવાનો સામાન પણ બહાર કાઢી દીધો મિત્રો. ચાર દિવસથી સામાન અહીંયા ઢોકેલો પડ્યો હતો, બહાર કાઢીને હવે મિત્રો જશું અમે કાપવા માટે. તો વગડાની અંદર કોઈ જગ્યાએ સારું હશે, ઊંચું ઊંચું સીધડો કાં તો લેબડો બાવળિયાનું, તો કાપી લાવશું, કારણ કે લોબો ગાળો વધારશે બાર બાર ફૂટનો અંદર, એટલે ગાળો વધારશે, એટલે મૂકવા માટે પણ લોબો તો ટૂંકો ટૂંકો ઘણો બધો કાપેલો પડે, અહીંયા પડે, પેલા પડે, પેલા પડે, સામાન પણ લોબો ઓછો હોય એટલે આપણે મૂકવા જોશી. તો ફટાફટ કાપવા જઈએ મિત્રો, મળીએ તમને. જય માતાજી. અને કોમેન્ટમાં કોમેન્ટની અંદર જય રામાપીર લખવાનું ભૂલતા નહીં મિત્રો. આજે છે રામદેવપીરની બીજ અને આપણે બીજ ભરવા જવાના છે, તો બીજ ભરવા જઈશું એટલે તમને પણ દર્શન રામાપીરના કરાવશું. જય રામાપીર. તો ફાઇનલી મિત્રો આપણે ગયા હતા બે ત્રણ ઓહળા કાપવા, ઓહળાને ઉપરના આડો કાપવા, તો કાપીને તો લાવ્યા છીએ, પણ એક નાનું પડ્યું, એક લોબું પડ્યું, એક ટૂંકું પડ્યું, એક ચાલી રહ્યું, પણ બીજો પછી આપણે વલ્લાનો કાપ્યા મિત્રો ત્રણ, તો ત્રણ ચાર કાપીને છે. તો કેમ જઈ? હા, એ થોડો આપણે વેન જોબમાં આવું. તો હવે મિત્રો જાશું સોજી આપણે સાંજે બહારગામ, ક્યાં જવાનું તમને આગળ કહીશું, મેળામાં જવાનું છે એક મેળામાં. તો મિત્રો મળીએ તમને. તો ફાઇનલ મિત્રો આપણે રોમાપીર દર્શન કરવા આવી જઈએ છીએ. તો ફાઇનલ મિત્રો આપણે નહીં ધોઈને તૈયાર થઈને જઈએ છીએ બહારગામ. તો રસ્તામાં રામાપીરનું મંદિર આવ્યું, દર્શન કરી લીધા, કારણ કે આજે બીજ છે ને આપણે બીજ ભરીએ છીએ દર રવિવારે, દર બીજના. તો એકન ચોક રસ્તા મંદિર હોય કે ના હોય, પણ એકન આપણે બીજ ભરી લીધી રામાપીરની. અહીંયા ડાભી ગામ જઈએ છીએ મિત્રો જાસકા, ત્યાં આગળ પણ મેળો ભરાય છે, તો મેળાની અંદર તમને બતાવશું જાસકા ગામનો મેળો કેવો છે. ચલો મળીએ.
તો ફાઇનલ મિત્રો આપણે આવી ગયા છીએ જાસોડા ગામ મેળાની અંદર. તમે જોઈ લો મિત્રો, આપણે મેળામાં આવી ગયા છીએ, દર્શન કરવા આવ્યા છીએ જલસા પીરના. એ રાધે રાધે એ રાધે રાધે. આ અમારા મિત્ર અને સંબંધી એવા જયંતિજી ઠાકોર, બહુ ભેગું માર્કેટિંગ કર્યું. ફોન આવી તો રેવા રેવા લીધું કઈ બધું લેવાનું નહીં કઈ પટી ગયું? મેળો માલી રહ્યા મહેર શું લીધું મેળામાં? બસ દાબેલી ખાવા આવ્યા તો ઘેર ના ખાવા એટલે. રાધે એ રાધે. તો મિત્રો આ તો મેળો આપણો ચના ચોર ગરમ. તો આપણે મેળામાં આવ્યા હતા, મેળામાં ફરીને હવે હેડતી કરીએ. બાઇક ગયું છે ઘરે હાર્દિક મહેરિયોન મૂકવા માટે, અને હું હાર્દિક રાતે ને મમ્મી ત્રણ જણ હેડીને જઈએ છીએ. તો બાઇક આવ્યું આપણું, તો બાઇકમાં બેસી જાઉં. મિલતા મિલતા તો જઈ.
The next day.
તો ફાઇનલ મિત્રો નાસ્તો વાસ્તો કરીને રેડી થઈ જાય છે હવે ઘરે જવા માટે. મારે ઘેર જવું ને? ચમ? હા, એ આ કે નહીં જવું મારે તો કે એવું રે એકન તારે ઘેર નહીં જવું તો તારે રહેવું હે? હા, શું કરવાનું? ઘરે જવાનું. તો હાર્દિકને ઘરે જવું છે, મહેનને રહેવું છે, તો મહેનને રહેવું જ રાખીએ, અમે ઘરે જઈએ રાધે બધો. તો મિત્રો કાલ કાલે તો રાત્રે વરસાદ આવતો હતો એટલે કંઈ વિડીયો બનાવ્યો નહીં, રાત્રે મોડું થઈ ગયું. એટલે સવાર સવાર વહેલા ઉઠીને વિડીયો બનાવીએ મિત્રો.
તો ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા છે ઊંઝા. ઊંઝાની અંદર આવ્યા પછી આ વરસાદ ચાલુ થઈ ગયો છે. આજે શું ચાલુ? વરસાદ ચાલુ હોય તો અહીંયા નાસ્તો કર્યો. નાસ્તો કરીને અહીંયા ઊભા છીએ મિત્રો બસ સ્ટેશનની અંદર. અને વરસાદ ઝરમર ઝરમર ચાલુ છે. જો નીકળીએ તો પલળી દેવાય. થોડી વાર વાત જોઈએ. રાધે રાધે, ભૂ આવ્યું બેટા? ભૂ આવ્યું? ફાઇનલી મિત્રો, વરસાદ ચાલુ જો.